જય ભૂરખિયા દાદા બધા મિત્રોને. અત્યારે આપણે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ થઈ ગઈ છે અને આપણો વારો આવી ગયો છે, એટલે આપણે લઈ જવાની છે. એટલે આપણે ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે અત્યારમાં મેક્યાવાનું છે, એટલે સવારમાં આપણો વારો વહેલા આવી જાય તે માટે આપણે અત્યારે જ ભરીને જવા દઈશું. તમે જુઓ, આપણે ભરવાનું પણ ચાલુ કરી દીધું છે. હવા હુમણ જેવી મગફળી લઈ જવાની છે અને આપણે લાઠી પણ આવી ગયા છે સવાર સવારમાં. આજ ટ્રાફિક બહુ છે, એટલે આપણો વારો આવતા હાંસ પડી જાહે અને આપણો વારો આવી ગયો અને હાંસ પણ પડી ગઈ છે. હજી આપણે તોડવાની બાકી છે. હમણાં ટૂંક સમયમાં આપણે તોડવાની પણ ચાલુ કરી દઈશું. તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં મગફળી દેખાય છે. આ લાઠી યાર્ડ છે. હવે આપણો વારો આવી ગયો છે. તમને આ વિડીયો કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.